અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ધારંગણી ગામે the lords હોટલની મુલાકાતે સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી પહોંચ્યા. ધારંગણી ગામે દરબાર શ્રી અનકભાઈ વાળાના નિવાસસ્થાને રાજભા ગઢવી પધાર્યા. શ્રી અનકભાઈ વાળા, રાજદીપભાઈ વાળા, ઇરફાન ગોરી, પિન્ટુભાઈ મલેક, જયરાજભાઈ વાળા દ્વારા પુષ્પગુચ્છ અને છાલ ઓઢાડી કરવામાં આવ્યું શાનદાર સન્માન.
અમદાવાદમાં 110 રૂપિયા દૂધનો ભાવ થયો.
અમે ત્રણ ભાઈ રાજભા.
હા.
એનો ધણી કોણ થાય એના ઉપર ડિપેન્ડ કરે. કોઈ 10 વીઘાનો ખેડૂત હોય તો બળદ ન્યા જાય, અને કોઈ 100 વીઘાનો ખેતી હોય એટલે ન્યાય બળદની એક જ જોડ હોય.
બિલકુલ. હા, એક જ.
તો નક્કી એને કરવાનું છે કે તમારે 10 વીઘામાં તમારે જવું છે, 100 વીઘામાં નિરણ હરખી ખાવાની છે, પાણી એટલું મળવાનું છે. એટલે બહુ જેને મહેનત કરી છે ને એટલે ભગવાને એને ચાન્સ આપ્યો છે કે તમને એટલી મહેનત જ કર્યા કરો.
હા, તમે એ જ કરો.
બરાબર છે. અહીંયા ધાબાવાળા મકાન બનાવ્યા.